ahmedabad માં શનિવારે મોડી રાત્રે સ્થાનિક અને કિન્નરો વચ્ચે jamalpur વિસ્તારમાં બબાલ થઈ ગઈ. આ બબાલને ઠારે પાડવા માટે તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી. હાલ તો પોલીસે આ મામલો શાંત પાડ્યો છે અને 8 લોકો સામે ફરિયાદ દાખલ કરી છે. જમાલપુરની પીરબાઈ ધોનીની ચાલીમાં રહેતા કિન્નરોનો અને સ્થાનિકો વચ્ચે કોઈ અગમ્ય કારણોસર માથાકૂટ થઈ હતી, જેમાં ઉશ્કેરાયેલા સ્થાનિકોએ કિન્નરોના ઘરમાં તોડફોડ કરી આગ ચંપી કરી, તેમના વાહનો પણ સળગાવી દેવામાં આવ્યા. ઘટનાને પગલે લોકોએ પોલીસને જાણ કરી અને પોલીસ ઉચ્ચ અધિકારીઓનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો. તેમજ શાંતિ ન ડહોળાય તે માટે કિન્નરોની અટકાયત કરી કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. હાલ વિસ્તારમાં કોઈ અશાંતિ ન ફેલાય તે માટે પોલીસ દ્વારા શાંતિના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તેમજ લોકોને અફવાથી દૂર રહેવાની પણ સૂચના આપવામાં આવી છે. મારામારી મામલે કાગડાપીઠ પોલીસે 8 લોકો સામે ફરિયાદ નોંધી છે. ખાનગી વાહન અને મકાનમાં આગ પણ ચાંપવામાં આવી હતી. તેમજ એક ઘરમાં પણ આગ લાગતા ઘરનો સામાન બળીને ખાખ થઈ ગયો છે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારના jamalpur પાસેના ગધેડાવાળી ચાલીમાં પીરબાઈ ધોબીની ચાલી વિસ્તાર આવેલો છે. ત્યાં મારવાડી અને કિન્નરોની એક સંયુક્ત વસ્તી છે, મિક્સ વસ્તી છે. આની અંદર આ લોકોના 3-4 દિવસથી અલગ અલગ કારણોસર એકબીજા સાથે તકરાર ચાલતી હતી, જેના અનુસંધાને ગઈકાલે બે બનાવો બનવા પામેલા હતા. જેની અંદર પહેલા બનાવની અંદર આયશા બાનુ ઉર્ફે સલ્લુદે અને તેના બીજા સાથીદારોએ ભેગા થઈ અને કનુભાઈ ઓડ કરીને વ્યક્તિ છે તેઓ ઉપર હુમલો કરી દીધેલો હતો દિવસ દરમિયાન, જેનો બદલો રાખી અને એના વૈમનસ્યપૂર્વક રાત્રિના સમયે લગભગ 10 વાગ્યા આસપાસ આસપાસના રહીશોએ ભેગા થઈ અને સલ્લુદે તથા તેના જે મિત્રો છે તેઓ ઉપર હુમલો કર્યો હતો અને આ હુમલા દરમિયાન તેઓએ તેનું એક બુલેટ બાઇક સળગાવી દીધું અને એમનું જે મકાન હતું, ઝૂંપડું હતું, તેમાં જ્વલનશીલ પદાર્થ નાખી અને સળગાવી દેવાનો બનાવ બનેલો છે. પોલીસને જાણ થતાં આસપાસના પોલીસ સ્ટેશનની અને આસપાસના ડિવિઝનની બધી પોલીસ ત્યાં ડિપ્લોય કરી અને કોઈ પણ પ્રકારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે નહીં તે પ્રકારેની તકેદારી રાખવામાં આવેલ હતી. પોલીસે ટોટલ 2 ગુના દાખલ કરેલા છે, જેમાં IPC 143, 147, 148, 149, 294B, 5062, 436, 323 and 326 મુજબ ગુનો દાખલ કરેલા છે અને આ બે ગુનાની અંદર કુલ મળી અને 18 આરોપી છે, જે પૈકી 16 આરોપીને પોલીસે રાત્રિના સમય દરમિયાન જ એરેસ્ટ કરેલા છે. તેઓની એક મિસઅન્ડરસ્ટેન્ડિંગના લીધે આ બનાવ બનવા પામેલો હતો તેવું પ્રાથમિક અમારી તપાસમાં ધ્યાન પર આવેલું છે, જેમાં પતિ પત્નીના ઝઘડાની અંદર એકબીજાને ગાળ બોલતા હતા, જે બાબતે સામેવાળું જે સલ્લુદે છે તેના મિત્રોને એવું લાગ્યું કે આ અમને ગાળ બોલે છે, જે એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જેના લીધે થઈ અને પહેલો ઝઘડો બનવા પામ્યો. પોલીસના ધ્યાનમાં એઝ સચ આવા કોઈ બનાવ આવેલા નથી, પરંતુ આ પૈકીના આરોપી જે કિન્નર આરોપી છે તેમાંથી એક આરોપી વિરુદ્ધ ઓલરેડી બે ગુના ભૂતકાળની અંદર દાખલ થયેલા છે.
હવે ભવિષ્યમાં આવો બનાવ ન બને એના માટે પોલીસ શું શું તકેદારીના પગલાં લે?
જનરલી પોલીસ મહોલ્લા મિટિંગ અને શાંતિ સમિતિના જે સભ્યો છે તેઓના મારફતે કમ્યુનિટીની અંદર શું ઇસ્યુઝ ચાલી રહ્યા છે તે અંગે માહિતગાર રહેતી હોય છે અને તેઓ સુધી સાચું બ્રીફિંગ કરી અને આવા કોઈ પણ ઇસ્યુઝ હોય, કોઈ ન્યુસન્સ હોય તો એ બાબતે સતત પોલીસને અવગત કરવા માટે થઈ અને અમે લોકો પગલાં લેતા હોઈએ છીએ. આગામી થોડા દિવસની અંદર બકરીદનો તહેવાર છે તે ધ્યાનમાં રાખી અને ફરીથી અમે ત્યાં રાઉન્ડ the clock patrolling અને સ્ટાફ ડિપ્લોયમેન્ટ રાખેલું છે, પરંતુ સાથે સાથે અમે મહોલ્લા મિટિંગ અને શાંતિ સમિતિની મિટિંગ દ્વારા લોકોના પ્રશ્નો સુધી પહોંચી.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.